મેંદરડામાં લોહાણા જ્ઞાતિના શેઠિયા પરિવાર દ્વારા સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન કરાયું. મેંદરડામાં લોહાણા મહાજન તેમજ જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા છેલ્લા 1.5 વર્ષ થયા દર મહિનાના છેલ્લા રવિવારે જલારામ મંદિર ખાતે મેંદરડામાં રહેતા લોહાણા જ્ઞાતિના કોઈ પણ એક પરિવાર દ્વારા સાંજે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધી ધૂન, મહાપ્રસાદ, આરતી અને જ્ઞાતિનું સમૂહ ભોજનનું કાર્યક્રમ રાખવામાં આવે છે. આજે ઓગસ્ટ મહિનાના છેલ્લા રવિવારે 31મી તારીખે લીમધ્રાવાળા હાલ મેંદરડા રહેતા સ્વ નંદલાલભાઈ નાનજીભાઈ શેઠિયાના પૌત્ર તેમજ સ્વ બિપિનભાઈ, સ્વ બળવંતભાઈના ભત્રીજા તેમજ સ્વ ચિમનભાઈના પુત્ર હિરેનભાઈ ચિમનભાઈ શેઠિયા પરિવાર દ્વારા આજે જલારામ મંદિર ખાતે સાંજે 6થી 7 ધૂન, ભજન, કીર્તન, 7:30 વાગે શ્રી જલારામ બાપા તેમજ શ્રી રામ ભગવાનની મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ લોહાણા જ્ઞાતિનું સમૂહ નાથ ભોજન યોજાયું હતું. આ પ્રસંગે જલારામ મંદિર ટ્રસ્ટ અને લોહાણા મહાજન દ્વારા શ્રી હિરેનભાઈ શેઠિયા અને તેમના ધર્મપત્નીનું શાલ ઓઢાડી બહુ માન કર્યું હતું. મોટી સંખ્યામાં લોહાણા જ્ઞાતિના પરિવારોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. શેઠિયા પરિવારના સ્વ ચિમનભાઈ, સ્વ બિપિનભાઈ, સ્વ બળવંતભાઈના પરિવાર વતી હિરેનભાઈ શેઠિયાએ મેંદરડાના લોહાણા જ્ઞાતિના તમામ પરિવારે મહાપ્રસાદ, ધૂન, કીર્તનમાં હાજરી આપેલ તે બદલ લોહાણા મહાજન મેંદરડાના તમામ આભાર માનેલ છે. જુનાગઢ જિલ્લા તેમજ ગીર સોમનાથ જિલ્લાના સમાચારો જોવા માટે સુપરફાસ્ટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો.
કે અમારા બધાના અહોભાગ્ય. એટલે એકવાર જલારામ બાપાની જય. હવે જલારામ બાપા. આરતીનો લાભ લેવા માટે સૌ બહેનો જે જગ્યા ઉપર જ ઊભા રહી અને હાલ મેંદરડામાં રહે છે એમના તરફથી છે. એટલે સૌ પણ ભાઈઓ બહેનો અહીંયા પ્રસાદીનો લાભ લઈએ. વીરવાળા બાપાની જય, વીરબાઈ માતાની જય. સન્માન થઈ રહ્યું છે, સન્માન થઈ ગયું છે. હવે આપણે એમના કંઈક ચમત્કાર કર્યો અને ડોક્ટર પાસેથી પાછા આવજો એટલે.
મેંદરડા જલારામ મંદિરમાંથી આજરોજ બધા ભેગા થયા છે અને જે ચર્ચા કરવાની છે, ખાસ કરીને મારું નામ જયેન્દ્રભાઈ કારિયા છે. ખાસ કરીને અમે જોઈએ તો દોઢક વર્ષ પહેલાં બધાય અમારા મિત્રો છે, આગેવાનો છે, જેમ કે રાજુભાઈ વિઠલાણી છે, મનુભાઈ કાનાબાર છે, પિન્ટુભાઈ સુબા છે તથા યુવાનોની ટીમ છે, કનાભાઈ પોબારી છે, વિપુલભાઈ પોબારી, કનાભાઈ નથવાણી. તો આ બધા મિત્રો ભેગા મળીને એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે આપણો લોહાણા સમાજ મેંદરડામાં 100 ઘર છે તો ભેગા મળી અને દર મહિને ખીચડી પ્રસાદ બાપાનો લઈ અને એના માટે નાતના દરેક આગેવાનો ભેગા આવી અને નાતનું આયોજન કરે. તો એ સંદર્ભથી ખૂબ જ સુંદર દર મહિને ખીચડી પ્રસાદનું મહિનાના છેલ્લા રવિવારે આયોજન કરવામાં આવ્યું અને આપણે લોહાણા સમાજ બહુ ઉત્સાહ અને ધગશથી દરેક આગેવાનો ભેગા થઈ અને દર વખતે ખીચડી પ્રસાદનો લાભ સરસ રીતે લઈ. આનાથી આપણે ખાસ કરીને જોઈ તો આપણી જેનું અન્ન ભેગા એના મન ભેગા, આપણે ખાસ કરીને ભોજનનો પ્રસાદ સાથે લઈ તો બધાયની જ્ઞાતિ લેવલે જોઈ તો એક એકરૂપતા જળવાઈ રહે. અને બીજું ખાસ કરીને જોઈ કે આપણા જલારામ બાપાનો મુખ્ય ઉદ્દેશ છે એ ભજન ને ભોજન છે. તો એ સંદર્ભમાં ભોજનની વ્યવસ્થા આપણે દર મહિને એક વખત અહીંયા થાય છે જ્ઞાતિ તરફથી. અને જે ધૂન છે એ ધૂન આપણે જોઈએ તો દર ગુરુવારે રાત્રે 9થી 10ની વચ્ચે જલારામ બાપાની ધૂન કરવામાં આવે છે. આજના આપણે ખીચડી પ્રસાદના દાતા જોઈ તો હિરેનભાઈ શેઠિયા છે જે બરાબર, અને એમના દાદા જોઈએ તો નંદલાલભાઈ છે, નંદલાલ નાનજીભાઈ છે. તો આ રીતના આ કાર્યક્રમના માધ્યમથી આખા જ્ઞાતિની અંદર એકરૂપતા જળવાઈ રહે છે અને નાના મોટા જે કાંઈ પ્રશ્નો હોય એનું સરસ મજાનું નિવારણ આવે અને મુખ્ય ઉદ્દેશ આપણો જે બાપાનો હતો એ ઉદ્દેશ આપણો જળવાયેલો રહે ભજન ને ભોજનનો. ધન્યવાદ. જય જલારામ, જય સિયારામ.